આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો.
આજે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એ રઘુવંશી અવતારે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી રામના અવતાર લઈને, આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી રામના અવતાર લઈને, આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી રામના અવતાર લઈને એમણે અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા કરી. અને એમાં એમ કહેવાય છે કે પૃથ્વી પર સુનિવર મુનિવર જનેમાં, તો નરેન્દ્રભાઈ મોદી એક પૃથ્વી પર સુનિવર મુનિવર છે. નરેન્દ્રભાઈ મોદી એક પૃથ્વી પર સુનિવર મુનિવર છે. નરેન્દ્રભાઈ મોદી એક પૃથ્વી પર સુનિવર મુનિવર છે. અમે તો બધા પ્રતીક છે, ધવલભાઈ પણ એક પ્રતીક છે, પણ અમારું કમળનું નિશાન એ ભારતીય જનતા પાર્ટીનું નિશાન છે. આપ સૌ નવમી તારીખે ભારતીય જનતા પાર્ટીને મત આપીને આપણા ઉમેદવારને વિજય બનાવશો. આપ સૌ નવમી તારીખે ભારતીય જનતા પાર્ટીને મત આપીને આપણા ઉમેદવારને વિજય બનાવશો. આપ સૌ નવમી તારીખે ભારતીય જનતા પાર્ટીને મત આપીને આપણા ઉમેદવારને વિજય બનાવશો એ સૌને પ્રાર્થના. સૌને નમસ્કાર. ભારત માતા કી.